ભાવનગરમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો છે. જૂની અદાવતમાં મકાન સળગાવી નાખ્યાનો આરોપ લાગ્યો છે. ખેડૂતવાસ મનાભાઈ ચોકમાં આ ઘટના બની છે. સામે જોવા બાબતે આતંક મચાવ્યાનો પણ આરોપ લાગ્યો છે, જેમાં રમેશ મકવાણા, સની મકવાણા અને સંજુ મકવાણા સામે ફરિયાદ નોંધાઈ છે. તો સામે પક્ષે સુનિલ મકવાણા અને કાના બારૈયા સામે પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તો અસામાજિક તત્વોનો આતંક ફરી એક વખત ભાવનગરમાં સામે આવ્યો છે. જૂની અદાવતમાં મકાન સળગાવી નાખ્યું હોવાનો પણ આરોપ લાગ્યો છે. તો માત્ર સામે જોવા જેવી બાબતે જ આતંક મચાવ્યો હોવાનો પણ ખુલાસો થયો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પાર્થ મજીઠિયા આપણી સાથે ફોનલાઈન પર છે. પાર્થ, ફરી એક વખત અસામાજિક તત્વોનો આતંક ભાવનગરમાં, માત્ર સામે જોવા જેવી બાબતે મકાન સળગાવી નાખ્યું હોવાની ઘટના બની છે. પાર્થ.
જી, જણાવી દઉં, ભાવનગરમાં હવે અસામાજિક તત્વોનો આતંક એટલી હદે વધી ગયો છે કે કોઈ પણ સમયે હત્યા અને મારામારી જેવી ઘટના સામાન્ય બની ગઈ છે. જોકે અસામાજિક તત્વોની એક નવી મોડેસ ઓપરેન્ડી બહાર આવી છે, જેમાં જ્યારે પણ ઝઘડો થાય છે ત્યારે મકાન સળગાવી દેવાના બનાવો છે તે બનતા હોય છે. ગઈકાલનો આ જે બનાવ સામે આવ્યો છે, જેમાં શહેરનો જે ખેડૂતવાસ મનાભાઈનો ચોકનો વિસ્તાર છે કે જ્યાં જૂની અદાવતને લઈને મારામારી થઈ હતી અને આ દરમિયાન જે અમુક શખ્સો છે તેમના દ્વારા મકાન સળગાવી દેવામાં આવ્યું હતું અને સાથે જ આજે ઘરની અંદર રહેલા જે ઈસમો હતા તેમને પણ માર મારવામાં આવ્યો છે. સમગ્ર ઘટના છે તે બી ડિવિઝન વિસ્તારની અંદર બની છે. જોકે પોલીસે બંને પક્ષે પાંચ લોકો વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે, પરંતુ મહત્વની વાત તો એ છે કે આજે એફઆઈઆર લખવામાં આવી છે તેની અંદર એવો સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે માત્ર સામુ જેવી અને કાતર કેમ મારે છો તેવી વાતને લઈને ઝઘડો થયો હતો. જોકે આ જે ઘટના છે તેને લઈને બી ડિવિઝન પોલીસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, પરંતુ કહી શકાય કે જે રાજ્યના ગૃહમંત્રી છે ત્રણ દિવસ પહેલા જ આવ્યા હતા અને ભાવનગરની અંદર કાયદો વ્યવસ્થાની સ્થિતિ બાબતે તેઓએ સ્પષ્ટતા કરતા કહ્યું હતું કે ભાવનગરમાં કાયદો વ્યવસ્થા એકદમ બરાબર છે, પરંતુ તેના ત્રીજા દિવસે જ આ પ્રમાણેની ઘટના બની છે અને હાલ બી ડિવિઝન દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ચોક્કસથી પાર્થ, માહિતી બદલ આભાર.